3221 રૂપિયા. સુપર એક નંબર લાડવો માલ છે, 3221 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, એક નંબર ક્વોલિટી, 3221 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે. આના 2651 રૂપિયા. આ સુપર એક નંબર માલ છે, 2651 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક નાનું હોતે છે આની અંદર મિક્સમાં, બાકી ક્વોલિટી સારી છે. 2651 રૂપિયા ભાવ થયો છે. લાડવો આની અંદર છે, 2651 રૂપિયા ભાવ થયો. 2501 રૂપિયા. સુપર એક નંબર દેશી લસણ છે, 2501 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, દેશી લસણ છે, એકદમ રાસબર છે, 2501 રૂપિયા ભાવ થયો. 2231 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈ શકો છો, સાઈઝમાં થોડુંક નાના મોટું બધું છે, બાકી ક્વોલિટી સારી છે. 2231 રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈએ તો આવી નાની ક્વોલિટી માલ હોતી છે મિક્સમાં. 2231 રૂપિયા ભાવ થયો. 3100 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ગોલા માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 3100 રૂપિયા ભાવ થયો છે. એક નંબર માલ હો, કાંઈ ઘટે નહીં, એકદમ બમ ગોલા છે. 3100 રૂપિયા ભાવ થયો છે. 20 કિલોનો ભાવ છે, 3100 રૂપિયા. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, એક નંબર ક્વોલિટી છે. 1731 રૂપિયા. સાઈઝમાં ઝીણા જ મોટું બધું મિક્સમાં છે. 1731 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો ક્વોલિટીમાં થોડુંક એવું ખરાબ થઈ ગયેલું હોતે મિક્સમાં છે આની અંદર, બાકી વજન એ સારું છે. 1731 રૂપિયા ભાવ થયો.